મિત્રો, ભૂરીને છે ને આપણે થઈ છે, કોમેન્ટ કરી નાખજો, મને તો ખબર. પેલા ખવડાવી લે. હા, તો જય માતાજી મિત્રો, જેના આપે સ્વાગત છે તમારું આજના મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં દિશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું છે અને કબૂતર જો અત્યારમાં ઓલું બાજ આવ્યું હતું ને, તે અત્યારે ઉડીને જો આમ આમ વહી ગયા છે. આ કણ પહેલાં આવ્યું તે આ બધા ઉડી ગયા. હું અહીં બેઠો કે પાછું આવ્યું તે પાછા હે ને આમ ઉડવા વહી ગયા છે. હમણાં આવે ને જો આ ખાતા ખાતા હે ને પછી હું કણ ગયા તે અહીંયા ઉડીને વીઆઈ ગયા. તો હમણાં આવે ને એટલે તમને બતાવું. અને જો આ ગુલાટી છે, તો હમણાં ગુલાટી ખાય છે, ખાધી નહીં ને ખાય એ લ્યો. એટલે નવા કબૂતરના લીધે આ બધા આકાશમાં ચડે, બાકી હે ને એમ ચડે નહીં જેમથી. ઓલા નવા કબૂતર હે ને ઓલા, એના લીધે ચડે. તો બધા ઉતરે છે એવું લાગે છે. મિત્રો, કાલ હે ને નવું કબૂતર આપણે લાયા હતા ને એમાંથી એક આ છે, એ પહેલાં તમને બતાવ્યું હતું. જો આની પાંખ હે ને લાલ સોર કરી નાખી હતી, બચ્ચું એવડું થઈ ગયું રોકી ભેગું હે ને. રાતે બાથરૂમમાં મેક્યું હતું ને જો આ બધા આયા. જો કેટલા લાગે છે. હા, આજ ગણવા જોઈશે કુલ કેટલા કબૂતર છે. કેદુના ગણ્યા નથી. નવા તો એ પહેલાં લાવ્યો, પછી પાછા પાંચ લાવ્યો, પછી પાછા દસ લાવ્યો. બધાથી ગણવા જોઈશે હે ને કેટલા થયા. જો ને હમાતા નહીં. આજ આપણે સબૂતરો બનાવવાનું હરખું આવે ને, કાલ તો નતું હમાતા નથી. તો હેને કાંઈ કઈ હેને આ રોટલો હું લાવ્યો તો એને નાખી. મિત્રો, કાલ આપણે નવા લાવ્યો ને એક જો આ બેઠું ઈ છે, એક આમ ચરે ઈ છે અને એક આ રહ્યું ને આ ઈ, અને કોઈલું આ પડખે કારું રહ્યું ઈ હોતક નવું.
ચારેય નવા જ છે. બે કાળ.
તો પાંચ થયા ને, પાંચ નીચે છે નવા, બીજા બધા ઉપર છે. પાણી છે ને અત્યારે ભરી લીધું છે અને કબૂતર હમણાં છે ને નાતા હતા, પાણી હતું નહીં તે અત્યારે છે ને મેં ભરી નાખ્યું હોય, એટલે હમણાં નીચે આવશે ને એટલે બધા નાહશે. તો હે ને આપણે નારિયેળ છે ને વધી નાખ્યું છે, ટોપરા કાઢી લીધા છે અને આમાં પાણી એટલું નીકળ્યું છે થોડુંક. મિત્રો, હેને રોકીને ખવડાવવાનું બાકી છે, પેલા ખવડાવી લે. હાલ બચ્ચું જો અહીંયા કણ બેઠું છે. બચ્ચાને હમણાં આમાં મેક્યું હતું, પાછું એ હલે અને હાલ હા હઈ બે જાય લાય હાલે. તો રોકી જો ખાવા માંડ્યો છે ને આ બધા વીઆયા છે. રોકીને ખવડાવવા આવું એટલે આ બધાને આવવું પડે, એટલે એને એને એમ થાય કે રોકીને સારું ખવડાવતા છે ને અમને દાણા ખવડાવે. રોકીને બાપા દાણા જ ખવડાવું છું. બધા જો હરવે હરવે ઠેઠ અહીંયા વીઆયા. તો જો પૂરી એવી આવી છે અને આ કબૂતર હમણાં છે ને રોકીને જગ્યાએ હાથ ઉપર બેવીને ખાવા માંડ્યું. પૂરી આવા હમણાં બીજા હાથમાં દાણા રાખવાનું એટલે તરત ખાવા બી આવે. ઓલું કબૂતર ટપકાવાળું રોકી એવું જ છે. હાલો, હમણાં આવશે. આપણે આવી ગયા હે ને સોલર પ્લાન્ટે. એક ભાઈ છે ને બીમાર થઈ ગયો હતો ને તેને આપણે લેવા આવ્યા છે. આમ હિતુભાઈ ને હેલા આવે છે. તો આ હે ને ચોપડી ફટાફટ દેતા સોલર પ્લાન્ટ છે ને કંઈક આવો હોય, સામાન બધો પીડ્યો છે. ના મિત્રો, હે ને બાઇક ચાલુ થતું નથી અને જો ચાલુ કરતો હતો ને તો આટલું આપણને હે ને થોડુંક લાગી ગયું છે. થોડુંક ચાલુ નથી થતું. તો થઈ ગયું છે હોન્ડા ચાલુ અને હવે જવું પડશે ગાયકા દવાખાને, કારણ કે ઓલાને જે લેવા જવાનો બાટલો ચડાવે છે ને તો એને લઈને ઘરે પોગાડવાનો છે. તો હાલો ફટાફટ ને દવાખાને એટલે જઈને એને લઈને ઘરે પોગાડ. મિત્રો, આ બેમાં કોણ માંદું છે કમેન્ટ કરી નાખજો. જો આને હે ને આ માંદો હે, આ દવાખાને હતો.
હા, દુખે બાટલો ચડાવ્યો.
હાલો હે ને એને લઈને ઘરે આવેલા છે. ફાઇનલી એને મિત્રો આપણે નાહી લીધું છે ને આ બચ્ચાને હવે પાણી પાવાનું છે ને આ બધા નીચે ઉતરી ગયા છે. આમાં વાસુભાઈ વી આયા છે મોઢું અંતાળમાં આમ જો, અને આ બાજુ છે. આને હે ને પાણી પાઈ દઈ. હવાનું આ આદું નથી. આપણે હવારના આ બધાને ઉડાડ્યા નથી, બધાને ઘડી ઘડીને ઉડાડવા જોઈશે. થોડોક ટાઢો પોર થવા દઈ એટલે ઉડવાની એને મજા આવે. તો એ બધાને પેલા ખાવા દઈને પછી ને બધાને ઉડાડી. આપણે રોકીને જો હવારનું હે ને અહીંયા બાંધો પૂરી દીધો હે. હાલ નીકળ બાર, હાલ હાલ પાણી પીવાનું હાલ. તો આને પાણી પાઈ દઈ. બધા હે ને નીચે વિયાયા છે અને ચાર પાંચ તારે બેઠા છે, દગ જેવા સેટઅપમાં બેઠા છે. આ બધા હે ને આપણે દાળના પાણી નાખી દઈ. હાલો વી આવો. હમણાં બધા નીચે ઉતરી જાય છે, પછી ખવડાવીને પછી એને ઉડાડી. તમને કુલ કેટલા કબૂતર લાગતા છે કોમેન્ટ કરી નાખજો, મને તો ખબર છે. જો પાંચ છ તારે બેઠા છે અને દસ દસ જેવા સેટઅપમાં બેઠા છે અહીંયા એટલા છે. તમને કેટલા લાગે ને કોમેન્ટ કરી નાખજો. બાકી હું આગળ કહેવાનો હું કાંઈ કુલ બધાથી કેટલા કબૂતર છે. એટલે મિત્રો આપણે છે ને ચબૂતરા ઉપર ચડી ગયા છીએ અને આ બચ્ચા આપણે અત્યારે જોવા આવ્યા. વાસ વાવડા થયા, પછી નીચે ઉતરીને જોઈ લીધું ઉપર ચડી પૂરી છે ને આપણે બારી કાઢી લે. હાલ ભૂરી, જો આ બધા ઉડ્યા કબૂતરા, ઉડાડ્યા હો વાસુ. તો ઘડી કરીને હે ને બધાને ઉડાડવાના છે. તો હાલો હે ને ઉડાડી જ નાખી બધાને. હાલો મિત્રો, ભૂરીને હે ને આપણે લઈ લીધી હતી, હવે એને જવા દઈ. પાછી ભૂરીને પકડી લીધી છે અને હવે ઘા કરે છે. એ પાછી ડબ્બામાં જ વહી જાય ને કે તો બધાને હેને ઉડાડી મૂક્યા છે. જો પાછું ઓલા કેટલા આધે ચડી ગયા. હા, જો દેખાય બે આમ રખડે છે, આખી આખો જોટો છે અને બીજા બધા જો આ બાજુ કેટલા છે જોઈ લ્યો. ઓલા બે ક્યાં જો આ રહ્યા, એ અધેરે જ ઉડતા હોય હંધ હંધાઈથી. જો પચા કબૂતર બધાયથી હે ને પચાસ કબૂતર હે, પચાસ થી પંચાવન.
આટલા કબૂતરા પચાસ છે.
અમે હમણે હે ને અમે બે ગીણ્યા હતા. કેટલા હે વાસુ?
પચાસ થી પંચાવન.
પચાસ થી પંચાવન હે કબૂતર. ક્યાં ગયા ઓલા બધા? આ જો બીજો બીજી જોડી આવી.
ચાર
આ અલગ હે ને આ અલગ હે. આ ઉડે ને એ લોકલ હે.
આ કેમ ઉડે જો?
જો
કબૂતરા નડી ગયા બાકી.
આ બીજું ઉડાનનું ગુલાટી જોર્યું, ગુલાટી કા ગુલાટી મારે થઈ.
ક્યાં મારે હે?
હા છે, તમે જોઈ શકો છો. જોયું એને કેટલી કલાક ઉડે છે. ઓલા બે ઉડાન હતા એ ક્યાં ગયા કાંઈ ખબર નથી. આની હારે વૈયા હોય તો કાંઈ ખબર નથી. તો આ બધા આયા આવે એને ઉતરવાની તૈયારીમાં હે, પણ ઉતરશે નહીં. તૈયારીમાં તો છે જો, બે ત્રણ ઉતરી ગયા છે. હા, બધા જો ઉડે છે. તેથી એને હેને પચાસથી પંચાવન કબૂતર હે ફાઇનલ. અત્યારે મેં ગણી લીધા છે, ગણીને તમને કીધા છે પચાસથી પંચાવન હે. બચા બચા ન ગણ્યા, ખાલી કબૂતરા બધા ટોટલ કબૂતર હે ને એટલે બધાએ ગણીને પચાસથી પંચાવન હે. બચ્ચા હજી ગણવાના બાકી છે. ઈંડા અડધા મૂક્યા છે. આજ બે કબૂતરી હે ને નવા ઈંડા મૂક્યા છે અને એ બચ્ચા ખાલી ન ગણ્યા, બધા કબૂતરા આ બધા ઉડે નહીં ખાલી ગણ્યા છે. જો આ એટલા ઉતરી ગયા છે, બધા લગભગ ઉતરે એવું લાગે છે. આખો તાર રહ્યો ને આખો લગભગ એને ભરાઈ જાય ને એટલા કબૂતર આપણે ભેગા કરવાના છે. હજી તો આટલા જ છે, પચાસ જ છે. હજી તો સો અથવા સો દોઢસો જેવા કરવાના છે. અને એક ભાઈબંધને અહીંયા છે ને દોઢસો થી બસો કબૂતર છે. અહીંયા કણે એક દિવસ આપણે જઈશું. વીડિયો જોવાનું ભૂલતા નહીં. આપણે જઈશું એટલે એ ફાઇનલ જ પછી હોય. તો જેદી જાય ને તેથી આપણે વીડિયો બનાવશું, તો જોવાનું ભૂલતા નહીં. બધા એને વિચારતા હશો કે રોકીની ઉંમર કેટલી થઈ. તો રોકીની ઉંમર મારી ગણતરીમાંથી દોઢથી એને બે વર્ષ સુધીની છે.
હે વિડીયો જોયા નહીં, પહેલાં વિડીયો મેકતો હતો ને એના એક વર્ષ થઈ ગયું છે. તે એક વર્ષથી રોકી મારી આગળ છે, એટલે દોઢથી બે વર્ષ થયા છે રોકીના, તો એટલા વરા છે, દોઢ વર્ષ તો ફાઇનલ જ છે. અને અહીંથી માંડી અને અહીં સુધી આપણો તાર છે ને ભરાઈ ગયો છે, અડધો તાર તો ભરાઈ ગયો, એટલે આટલો ખાલી બાકી છે. જો રાકેશભાઈ વી આયા છે અને કબૂતરા બધા તારેથી હેઠા વી આયા છે નીચે ચરવા. જો એક ઘોડી ઉપર બેઠું છે, બાકી બધા આમ રખડે છે. ખાઈ તો લીધું પણ નીચે હે ને બધા રખડે છે, તારે તે કઈ બેઠા નથી. તો હજી એક વખત આપણે ઉડાડવાના છે. ફાઇનલી મિત્રો કબૂતરને હે ને ઉડાડી મૂક્યા છે બીજી વાર. જોઈ લ્યો આ બાજુ છે. કેને બ્લોગમાં લઉં, ક્યાં હે? જો આ બાજુ ઉડે છે. વાદરા કેવા થઈ ગયા છે, એક નંબર.